સુરત શહેરમાંથી વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી કે જેમાં ગત રાત્રે શહેરના વેસુ કેનાલ રોડ પર બેફામ ગતિએ ઓડીને દોડાવી રહેલા એક નશામાં ધૂત નબીરાએ દસ જેટલા વાહન ચાલકોને ઉડાવ્યા હતા કે જેમાં ગંભીર રીતે ઘવાયેલા ત્રણ વાહન ચાલકોને એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની પહોંચી નથી. જો કે લોકોએ પીછો કરી નબીરાને પકડી પોલીસને સોંપ્યો હતો. જાણકારી અનુસાર ગત મોડી રાત્રે વેસુ કેનાલ રોડ પર જીડી ગોયનકા સ્કૂલ નજીક બેફામ ગતિએ દોડી આવેલી એક ઓડી કારે રોડની કિનારે ઊભેલી આઠથી દસ બાઇકને અડફેટે લીધી હતી કે જેથી બાઇક સવાર અને આસપાસ ઊભા રહેલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જો કે તેમ છતાંય નશામાં ધૂત ઓડી ચાલકે લોકોથી બચવા માટે ગાડી વધુ ગતિએ હંકારી હતી અને નાસી ગયો હતો. ત્યારે અકસ્માત સર્જ્યા બાદ કારના ડબ્બા ટાયરમાં પંચર પડી જતા એકસો પચાસ મીટર આગળ જઈ ગાડી રોકાઈ ગઈ હતી અને આ દરમિયાન એક્સિડન્ટની ઘટનાને લઈને લોકો કારનો પીછો કરી ત્યાં પહોંચી ગયા હતા અને ડ્રાઈવરને કારમાંથી બહાર ખેંચી લીધો હતો. ત્યારે આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલ ત્રણ લોકોને સ્થાનિકો એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવીને હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલી આપ્યા હતા. તો ઘટના અંગે પોલીસને જાણ થતાં થોડી વારમાં જ પીસીઆર વાન પણ પહોંચી ગઈ હતી અને કાર ચાલક રિકેશ ચંદનમલ ભાટિયાને પોલીસ સ્ટેશને લઈ ગઈ હતી. વધુમાં જાણવા મળેલી માહિતી મુજબ કાર ચાલકની પોલીસે ધરપકડ કરી ત્યારે તે નશામાં ધૂત હતો. પોલીસે મોડી રાત્રે તેની સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.